Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. સવારના 7:15 વાગી ગયા છે અને આજે તો અમે 6 વાગ્યામાં વહેલા વહેલા ઉઠી ગયા છીએ, કેમ કે આજે મારે જવાનું છે રેકોર્ડિંગમાં. તો બસ જો હવે નીકળીએ છીએ અને ખાસ નૈત્રીની એવી ઈચ્છા છે કે ટ્રેનમાં જવું છે. નૈત્રી, શેમાં જવું છે?
ટ્રેનમાં.
ઇકો લઈને જાય તો એને છે ને ઇકોમાં ના પાડે છે, કેમ કે ઇકોમાં બધે જતા હોય ને, એટલે એ કે આજે મારે ટ્રેનમાં જવું છે અને ટ્રેનનો અને બસનો વધારે શોખ, એટલે હવે ટ્રેનમાં જઈએ છીએ. અને આજે રેકોર્ડિંગ છે, તો આજે બધા આશીર્વાદ આપજો કે સરસ મજાનું રેકોર્ડિંગ જાય, એકલાસ બધું રેકોર્ડ થઈ જાય અને સાંજે પાછા અમે આવતા રહીશું. તો મેં કીધું સારું હાલો વિડીયો સ્ટાર્ટ કરીએ, બધાને જાણ કરી દઉં. તો એટલે અમે નીકળીએ છીએ, કેમ કે ટ્રેન તો કાંઈ ઊભી ન રહે. અમે લોકો નીકળી ગયા છીએ અને નૈત્રી બેને જો હેર બેલ્ટ નાખી લીધી છે માથામાં, મેચિંગ મેચિંગ. કા આજે શેમાં જવાનું છે આપણે?
ટ્રેનમાં.
છુક છુક ગાડીમાં, છુક છુક ગાડીમાં જવાનું છે. ધરારી કે મારે એમાં જ જવું. જો પહોંચી ગયા રેલવે સ્ટેશન અને બહુ જ ટ્રાફિક છે આજે તો, બહુ પબ્લિક છે. અને નૈત્રી ઊભી રહ્યા, ભીડ થવાની છે આજે તો ટ્રેનમાં જોરદાર. અમારા નૈત્રી બેન જો અહીંયા બેસી ગયા છે. અમારા નૈત્રી બેને જો સિંગ લેવડાવી અને ટ્રેનમાં એને પપ્પા તો ઊભા છે, મને વળી બેસવાની જગ્યા મળી ગઈ. હે નૈત્રી? નૈત્રી બેને નાસ્તો ચાલુ થઈ ગયો છે, સિંગ લેવડાવી, બિસ્કીટ કોકના લઈ. અત્યારે રાજકોટની બહાર નીકળ્યા અને દ્વારકાધીશ હોટલ આવી છે, તો એ લોકો બધા નાસ્તો કરવા ગયા છે. નૈત્રીન પપ્પા અને નૈત્રીન બધા ચા પાણી નાસ્તા કરે છે અને નૈત્રીન પપ્પાને સહેજ માથું ચેડું છે, કેમ કે વહેલા ઉઠ્યા ને રાતના મોડા સૂતા હતા, એટલે એ કે હું નાસ્તો કરીને પછી ગોળી પી લઉં. અને મારે તો કંઈ નાસ્તો કે પાણી કે કંઈ હોય નહીં, ચા પાણી નાસ્તાની આપણે એ તો ઉપાધિ જ નથી. એનડીએસ કરતા હોય ને બધાને એ નિરાત હોય કે ચા પાણી નાસ્તાને બપોર સુધી તો પાણી ન જોઈએ, ગમે ત્યાં ગયા હોય તો. એટલે એવું છે. તો એ બધા નાસ્તા પાણી કરી લે ત્યાં સુધી અહીં વોલ્ટ છે, પછી પાછા નીકળી જશે.
તમારા ફોનની રાહ જોઉં.
નૈત્રી બેન તો કેવા સુઈ ગયા છે એમના નીંદરમાં.
ચોટીલા પહોંચી ગયા અને ડુંગર દેખાય છે જો ચામુંડમાનો સામે છે. હા, અને અમારા નૈત્રીબેન સુઈ ગયા છે.
તો અત્યારે અમે પહોંચી જાય છે સ્ટુડિયો.
આ સામે દેખાય જો, આ સાઈડમાં દેખાય.
ના, તમારા ફોનની રાહ જોઉં.
નૈત્રીબેન તો કેવા સુઈ ગયા છે એમના ભર નીંદરમાં. ચોટીલા પહોંચી ગયા છીએ અને આમ તો ઉપર તો દર્શન કરવા ન જઈ શકીએ, ટાઈમ ન હોય એટલે, પણ અહીંયા રસ્તામાં જ માતાજીનું શ્રીફળ વધારી નાખ્યું અમારા જયભાઈએ અને બસ હવે ધીમે ધીમે આગળ વધશું. અત્યારે તો ગણપતિ બાપા ઠેર ઠેર. લાલ પથ્થર છે પાછા, ઓલી લાલ લાલ માટી કેવી હોય એવા પથ્થર છે. હા, ખાયણા જ છે. જો જો અમે પહોંચી ગયા છીએ થાન અને અમારા નૈત્રીબેન છે ને એના તો કંઈક નખરા અલગ જ હોય. જો એ ક્યાં બેઠી છે? ત્યાં ક્યાં બેઠી? લે, ત્યાં થોડુંક બેહાઈ ગઈ. વાં વઈ જા, વાં વઈ જા, છાંયે જા, એનો બેહાય. મારું પર્સ તો ત્યાં જ પડ્યું છે, તો ઊભી થા, ત્યાં નો બેહાય. હાલ, કપડાં ખરાબ થાય, ત્યાં ગંધારું હોય. લે, અંદર અંદર ઊંડે ઊંડે કરતી જાય છે. નો બેહવાની જગ્યાએ બેઠી. 4 વાગ્યા છે અને અમારે અત્યારે એક ગીત કમ્પ્લીટ થયું, હજી બીજા ગીતનું રેકોર્ડિંગ હવે પાયલોટિંગ કરીએ છીએ. પાયલોટિંગ થાય પછી ફાઇનલ કરશું. નૈત્રી અને હા, અમારા નૈત્રીબેન છે ને લેસન કરે, હોમવર્ક કરવા બેસી ગયા છે.
શું લખ્યું તે? શ્લોક. શ્લોક લખે છે, શ્લોક શ્લોક લખે છે. કયો શ્લોક લખ્યો એ પૂછો તો, કયો શ્લોક લખ્યો? ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. હા, ઈ સાચું લે. જો 5:45 વાગ્યા રોંઢાના અને બે ગીત અત્યારે રેકોર્ડિંગ થયા. રેકોર્ડિંગમાં તો આવું જ થાય, શૂટિંગમાં આવું થાય, રેકોર્ડિંગમાં આવું થાય, કેમ કે 12 વાગે તો અમે 12, 12:30 પછી તો રેકોર્ડિંગ ચાલુ કર્યું, એટલે ઓલરેડી પછી વચ્ચે જમવાનો બ્રેક આવ્યો, બધા જમવા ગયા અને અહીંયા ફાયર છે આ બાજુ રે, એટલે આવું બધું છે. તો સારું હાલો. અને અત્યારે છે ને એક રીલ ઉતારવાની હતી, પણ છે ને લાઇટ વહી ગઈ સ્ટુડિયોમાં, એટલે ગરમી થઈ ગઈ જોરદાર. એટલે હું નૈત્રી બે છે ને અગાસીમાં આવી ગયા છીએ ઉપર. ઠંડો ઠંડો પવન આવે છે મસ્તીનો.
બોલ માને ઓલા ઉતા હે.
હા, ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. જો અત્યારે અમે છીએ આ થાન ગામની અગાસીમાં છે, કાં સ્ટુડિયોની અગાસી છે થાન ગામ, અને અમે અહીંયા ઉપર રેકોર્ડિંગ પૂરું કરીને જો અત્યારે આવ્યા. જો અમારું ગાંડું અગાસીમાં આટા મારે છે. એનો વેહ તો જો સવારે કેવી તૈયાર કરીને લઈ આવી હતી ને અત્યારે એનો વેહ કેવો થઈ ગયો છે. માથું ન થોડાવા દીધું કે કહું છું ક્યારની લાઈ માથું ઓળાઈ દઉં, લાઈ ચોટી કરી દઉં હરખી, લાઈ. એ ખીલો છે, નાખી દે ખીલો. અને અગાસી ઉપર આવ્યા તો થાનમાં તો બધું આ જ છે, માટીનું ને આ બધું ગેંડી ને એવું બધું. તો જો અહીંયા સામે જ છે બધું.
મમ્મા, આ પથ્થર નીચે રાખ દઉં. આ પથ્થર નીચે રાખ દઉં.
ના હો, કોકની માથે પડશે ને તો ખીજાશે કોક. જો આ સામે જ છે.
અરે અરે, ક્યાં આવે?
જો 6:45 વાગી ગયા અને અમે લોકો નીકળ્યા અત્યારે 6:45 વાગે બે ગીતના રેકોર્ડિંગ પૂરા. અને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર, ઝીકા ઝીક વરસાદ ચાલુ થઈ ગયો. તો કેવો રેડો આવ્યો કેવો. અત્યારે જો કે ચાલુ જ છે એમ તો, પણ અત્યારે ધીમો પડી ગયો છે. એ બાપરિયા. તો સારું હાલો, હવે અહીંયાથી અમે ક્યાં ચોટીલા જાશું, ચોટીલા ને પછી ત્યાંથી અમે સાપર જાશું, પછી ત્યાંથી અમે જેતપુર જાશું, જેતપુર ત્યાંથી અમે બસમાં જાશું.
ત્યાંથી અમે બસમાં જાવું.
પછી અમે કેટલા વાગે પહોંચશું કાંઈ નક્કી નથી. અને ઘરે જઈને સીધા તો ધૂમ હા સુઈ જ જવાનું સીધા ઘરે જઈને, કેમ કે વહેલા ઉઠ્યા છીએ, રાત્રે મોડા મોડા સૂતા, એટલે એવું બધું છે. આમાં તો એવું હાલતું હોય રેકોર્ડિંગમાં ને શૂટિંગમાં તો વહેલા મોડું થતું હોય, હાલ્યા રાખે. સારું હાલો મળીએ પછી. હજી એમાં નૈત્રીબેનનો એક હોલ્ડ છે ચોટીલા, એને કિચન સેટ લઈ દેવાના જય મામા, એટલે ઈ સવારની કિચન સેટની રાહ જોવે છે, જય મામા લઈ દે એને કિચન સેટ. કા નૈત્રી? પછી એમાં નૈત્રી છે ને જય મામાને રસોઈ બનાવીને ખવડાવશે. કા શું બનાવી છે? શું બનાવી છે? રોટલા. રોટલામાં શું ખાવું હોય?
શાક.
રોટલા, રોટલા શાક નહીં, પંજાબી, ચાઇનીઝ, પછી ઢોસો.
તને જે આવડે ઈ બસ.
કા
ઈ મને નથી આવડતું.
ઈ નથી આવડતું, તારી માને નથી આવડતું, તને ક્યાંથી આવડે દીકરા? કા
હું મોબાઈલમાં જોઈને જોઈને શીખી લઈશ.
મોબાઈલમાં જોઈ જોઈને શીખી લે. જો કેવી છોકરી હોશિયાર છે, મોબાઈલમાં જોઈ જોઈને શીખી લેશે.
બરાબર છે.
બરાબર ને? અને આ છે અમારા રાઇટર, લેખક અમારે જયભાઈ કુબાવત, અને આગળ જ બેઠા છે અમારા સંજયભાઈ, એ પણ ખૂબ સારા એવા રાઇટર છે. અને અમારા ભાઈ રાકેશભાઈ છે અત્યારે અમને પહોંચાડવાના છે ચોટીલા અને પછી ત્યાંથી સાપર સુધી. એટલે બસ
પછી સાફર અમે બસમાં.
હા, અને ખરેખર આજે રેકોર્ડિંગમાં બહુ મજા આવી, ખૂબ સરસ, બધાનો સ્વભાવ બહુ સરસ. જે ભાઈ મ્યુઝિશિયન ભાઈ હતા એનો પણ સ્વભાવ બહુ સરસ હતો. અને આ બધા અમારા ભાઈઓ, એટલે આમ ઘર જેવું લાગ્યું, કાંઈ અજાણું લાગ્યું નહીં. એમ પહેલી વાર જાતા હોય ને આપણે અજાણું લાગે એવું કંઈ લાગ્યું નહીં. તો એવું બધું છે. સારું, ઓલો ગીત આવી જાય ને એટલે હું તમને ચેનલમાં લિંક આપી દઈશ, તમે બધા જઈને જોઈ આવજો. મસ્ત મજાના બે ગીત છે, એક મોગલમાનું છે, અરે સોરી, મોગલમાનું નહીં, એક રાંદલમાનું છે અને એક કમળામાનું છે. જોઈ આવજો, મસ્ત મજાની કોમેન્ટ્સ કરી દેજો.
એ ગોકુળ મથુરાનું છે.
અને ચેનલને
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરી દેજો મારી અને આ ભાઈની બેયની. હું લિંક આપી દઈશ ચેનલમાં. જો ગોંડલ ચોકડી રાજકોટ પહોંચી ગયા અને અહીંયાથી અમને બસ મળી ગઈ છે. અહીંયા સુધી જો કે ઓલા ભાઈની ફોર વ્હીલમાં આવ્યા, પણ અહીંયાથી હવે બસ મળી ગઈ છે. તો હવે નૈત્રી, અને બસમાં બેવાની મજા આવી ગઈ ને? નૈત્રીને ખાસ તો આજે ટ્રેનમાં બેસવું હતું, તો ટ્રેનમાં બેસાઈ ગયું અને બસમાં બેસવાની ઈચ્છા હતી તો બસમાં બેસાઈ ગયું. ખરી બસમાં બેસવું હતું તારે?
હવે રિક્ષામાં રહ્યું ખાલી.
હવે રિક્ષામાં બેસવાનું રહ્યું, બોલો.
હવે ખાલી.
હવે એને રિક્ષામાં બેસવાનું બાકી રહ્યું. બસમાં બેસાઈ ગયું, ટ્રેનમાં બેસાઈ ગયું, હવે નવાગઢથી રિક્ષામાં બેસવાનું છે, એટલે એની બધી ઈચ્છા પૂરી થઈ જાય નૈત્રી બેનની આજે.